મને બીપી વધી ગઈ છે. મને બીપી વધી ગઈ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટીમ અત્યારે આવી છે પ્રતાપનગરની જે ડેરી તરફનો વિસ્તાર છે ત્યાં.
અડધું તો અંદરથી લઈ પણ લે ચોરીને લઈ જાય છે. એ જે લેવા છે ને ચોરી ચોરીને અમારો માલ લઈ જાય છે સાહેબ. અમારો માલ લઈ જાય છે અહીંથી તો લઈ જાય ચોરી ને કઈએ લઈ જાય ને ઓફિસે લઈ જાય ને થેલીઓ ભરી ભરીને એમના ઘેર લઈ ખાવા માટે લઈ જાય અહીંયા.
વીસ વર્ષ જૂની.
શું કરે સાહેબ?
છે કે અહીંયા આગળ આ ધંધો નહીં કરવાનો, તો અમે ધંધો ના કરીએ તો અમે જઈએ કઈ આગળ? આમાં અમારું પેટ કઈથી ભરીએ? અમે અમારા છોકરાઓને ખવડાવીએ કઈથી? અમારા છોકરાઓને બનાવીએ કઈથી? બોલો સાહેબ. અમારો આ વીસ હજાર રૂપિયાનો માલ હતો, એટલો મોંઘો માલ છે, ટામેટા એસી રૂપિયા કિલો લાયા છે. અમે આ બધું રંછેર કરી નાખ્યું છે. આ એ કહે કે વેચવા નહીં બેસવાનું ને બધું ભરી જતા હતા ને તો એ લોકો ફાડીને ફેંકી દીધું બધું કે બધું જ્યારે બી હોય ત્યારે માલ ભરી જાય છે, અમારી કાચીઓ લઈ જાય છે, બધું લઈ જાય છે. લેવા જઈએ છે તોય હાલતા નથી પડી અમને. દક્ષાબેન.
હું નાનું છે સાહેબ, મારું છોકરું પાંચ દિવસથી બીમાર છે. તમે કહેતા હોય તો હું ફાઇલ મંગાવું, દવા મંગાવું સાહેબ. મેં પાંચ દિવસથી ધંધો નથી કરતી સાહેબ, પણ મારા પૈસા માટે તો મારે ધંધો કરવો પડે ને. હવે તમે કઈ બી જઈએ દવાના પૈસા માગે છે ડોક્ટર, તો હું મારા છોકરા માટે આજે માલ લાવવા માટે પૈસા કોકની કંદી ત્રણ હજાર રૂપિયા. અહીંયા કઈ માલ લાવ્યા, માલ લાવીને અમે ખોલ્યો જ છે સાહેબ. અને એટલા કોર્પોરેશન વાળા પેલા મેહુલભાઈ ઉભા ઉભા ધ્યાન રાખે અને અમે માલ લાવીને ખાલી આમ ખોલ્યો જ છે, બધો ઠલવ્યો જ છે અને આવી ગયો ડાયરેક્ટ ગાડી લઈને ઉભા ને ભરી જ લે બધો માલ સાહેબ અમારો.
એ દૂર ઉભો રહીને વીડિયો
હવે અમે કઈ ગયે છોકરા લઈને કઈ ગયે સાહેબ અમે બોલો.
આગળનું નથી.
અને પૈસા માગે છે એ લોકો, એક પથારાને પાંચ પાંચ હજાર રૂપિયા માગે છે કે એક પથારાને પાંચ પાંચ હજાર રૂપિયા આપો સાહેબ.
પૈસા માંગે છે, પૈસા માંગે છે.
અમે પાંચ પાંચ હજાર કઈથી લાવીને આપીએ?
એવું કે ત્યાં આગળ
અમારા ભાડાના ઘર સાહેબ, અમારા લાઇટ બિલ આવે છે, ઘરના ભાડા આવે, છોકરું હાજુ માદું થાય, કઈ ગઈએ બોલો. માલ બધો ફેંકી નાખ્યો જો અમારો, પાંચ દસ હજાર નો માલ અમારો ફેંકી દીધો સાહેબ.
કીધું મેં એને પગે લાગી, એને હાથ જોડ્યા.
હવે અમે શું કરીએ?
મેં કે મેં પગે લાગુ છું, મને માલ ભલે ને અમારો.
અમે હાથ જોડીએ તમને વિનંતી કરીએ છીએ, બસ અમને ધંધો કરવા દો.
તો કે ના, કે માલ નહીં ભરવાનો તમારા લોકો, બધો રંછેર કરો.
અમે મહેનત કરીને ખાઈએ સાહેબ, ચોરી નથી કરતા કે અમને કશું એવું નથી આવડતું. અમારા સંસાર હારા છે કે અમે મહેનત કરીને ખાઈએ છીએ. અમે ખોટા ધંધા નથી કરતા, લોકોના બૈરા જેવા લોકોના બૈરા ધંધા કરે, અમે એવા ધંધા નથી કરતા, અમે મહેનત કરીને ખાઈએ સાહેબ. પદ્માબેન મારું નામ છે.